મીડિયા સમક્ષ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. મુદ્દો હતો રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો. મીડિયાના સવાલ પર સૌ પહેલા ટ્રમ્પે ઝેલેન્સ્કીને આડે હાથ લીધા. અમેરિકાએ યુક્રેનને કરેલી મદદ માટે આભારી ન હોવાનો ઝેલેન્સ્કી પર આરોપ લગાવ્યો અને શાંતિ ન ઈચ્છતા હોવાનો પણ દાવો કર્યો. સામે ઝેલેન્સ્કીએ પણ સવાલ કર્યો, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધી સ્થિતિમાં કોઈ સુધારો ન હતો, સતત લોકો જીવ ગુમાવતા રહ્યા, કોઈએ રોક્યા નહીં. જ્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં સીઝ ફાયરને લઈ ડીલ પણ થઈ હતી, અમે ગેસ સપ્લાયને લઈ પણ કરાર કર્યા હતા, પરંતુ તેમણે એ કરાર પણ તોડી નાખ્યો. અમારા લોકોની હત્યા કરવામાં આવી, તમે આ કેવી કૂટનીતિની વાત કરો છો? ઝેલેન્સ્કીના આ સવાલ સાથે જ માહોલ ગરમાયો. એટલે કે ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે અને બાદમાં ડોનાલ્ડ ટ્રમ્પે આ પ્રમાણેના વર્તનને અમેરિકાનું અપમાન ગણાવ્યું. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, આ રીતે અમેરિકી મીડિયા સાથે વાત કરવી એ અપમાનજનક છે, એ પણ જ્યારે તમે યુદ્ધના સંકટમાં છો ત્યારે. તો ઉપરાષ્ટ્રપતિએ કહ્યું, અમેરિકા માત્ર કૂટનીતિ વિવાદનું સમાધાન ઈચ્છે છે. જે બાદ ઝેલેન્સ્કી અમેરિકા અને રશિયા બંને પર ભડક્યા. અમેરિકી મીડિયાની સામે, આખી દુનિયાના મીડિયાની સામે ઝેલેન્સ્કી અને ટ્રમ્પ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને બોલાચાલી એ હદે હતી કે બંને નેતાઓ વચ્ચે ફેસ ઓફ થયું. બંને એકબીજાના ચહેરા ઉપર આ વાતો કરી રહ્યા હતા. વિવાદનો ઉકેલ લાવવાથી ચર્ચાથી ભડક્યા ટ્રમ્પ, તેવું ઝેલેન્સ્કી કહી રહ્યા છે. તો ટ્રમ્પનું કહેવું છે કે ઝેલેન્સ્કી શાંતિ નથી ઈચ્છી રહ્યા. હવે આ બંને દેશોના સંબંધો વણસ્યા છે અને સ્વાભાવિક રીતે જ્યારે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધની સ્થિતિ છે, ઝેલેન્સ્કીને અત્યાર સુધી, યુક્રેનને અત્યાર સુધી ઘણા બધા દેશોની મદદ મળી છે, જેમાં અમેરિકી સેનાનો પણ સમાવેશ થાય છે. અમેરિકા તરફથી પણ મદદ મળી ઝેલેન્સ્કીને, પણ હવે તમામ મદદ પણ બંધ થઈ જશે તેવું ટ્રમ્પે નિવેદન આપ્યું છે.
Influence.
You're right now not in a very good position. You've allowed yourself to be in a very bad position, and he happens to be right about it.
From the very, from the very beginning of the war, from the very beginning of the war, Mister Brown, I, I was, I was in the.
You're not in a good position. You don't have the cards right now. With us, you start having cards.
I'm not playing cards.
But right now, you don't.
I'm very serious, Mister President.
Yeah, you're playing cards.
I'm very serious.
You're playing cards. You're gambling with the lives of millions of people.
I'm the president in war. You think you, what you're what you're speaking about?
You're gambling with World War Three. You're gambling with World War Three.
What you're speaking about?
And what you're doing is very dis- disrespectful to the country, this country, that's backed you far more than a lot of people said they should have.
You, I'm with all respect to your country. I'm very respect.
Have you